મારો ભગવાન બોલતો છે.
મળી.
ત્રણ રવિવાર ભર્યા તો બીજા રવિવારે.
મળી.
ભાઈ.
નીચે નીચે ભેલા નીચે
નીચે જ દર્શન કરી
ને રે રે રે.
દુનિયામાં જેવું છું
મામા.
ભાઈ.
અને મારો ભગવાન બોલતો છે, હું માતા બોલતી છું.
નીચે જવું છે એ પડે છે.
ભાઈ ભાઈ.
તો ગોવાળી માતા છું બે હાડી લેતા.
મામા. ભાઈ.
માં તમારા દાદા તું દેખ તો 16મી સદી બિહારી છે.
મામા.
ભાઈ.
તમારા ઓગળે બે હાડી તમે.
આ ઓગની બિહારી માં એક મસોણી
મારી.
આવું હું માતા કહું
સદી છે, એક શિગોતર બાળ શિગોતર ભાઈ, આટલા ત્રણ બિહારી માં.
બે
ચલો હડો ફટાફટ ઓલે ભાઈ.
માડી.
ચોયના લાઈન બે હાડે.
હવે ભાઈ ભોપા કે તમારા હાથે બિહારો.
અહીં ચડાય.
આ બે હાડે ને વખો વેટાણો.
મામા.
બે હાડે એટલે પેલા હોસ્પિટલમાં ગાલ્યા,
ભાઈ.
ભાઈ.
માડી.
હાચું માં.
ઓયથી ફાડીને પાછી લઈ આવી.
હાચું માં.
ભાઈ.
ટેકા તો આયા ને ઓપરેશન ના ટોકા તો લીધા.
બાપી મારા તો 140 ટકા આયા.
ભાઈ ભાઈ.
મામા જૈન તને ભાઈ
ભાઈ
મા.
140.
140.
એ લોબો હોયથી હોય શેડો ઉધી આવે
હા
ભાઈ.
મામા.
અન તારા પેટને નિશાન છે.
વસે ભાઈ
ભાઈ છે.
આડે પાડે ફાડી નો શું હોયથી ઓમ
એક વસે
મામા.
તો મોંજે મુક ઉભારાની માતા
જૈન
પાકી પાકી માં
બોલ્યો.
ભાઈ
પાકી
જૈન જૈન.
ભાઈ.
પાકું માં.
ભાઈ
મારી.
હાચું માં.
તો દેવ બેહાડ્યું.
ભાઈ.
માડી.
આ દેવમાં એક ચોખીનું ડેરું બેઠું લે પેલું,
મામા.
ભાઈ ભાઈ.
કેમ કે નાળિયેર મેલવા વાળો ભૂવો બીજો છે.
ભાઈ.
ભાઈ.
તમે હાથ અડાડ્યા નહીં, મેલ્યું એના હાથે નાળિયેર મેલ્યું, મંદિરમાં બેઠક આલી એના હાથે આલી છે.
માં.
માડી.
હાચું હાચું.
અને એમાં બીજું ડેરું બેહી ગયું છે. આવું હું કુંભારાની માતા કોસું લે.
ભાઈ ભાઈ.
આન ગરધણી આટલું નક્કી કરાવવા આયા
મામા.
માડી.
કે અમારા મંદિરમાં માતા અમારી બેઠી, બીજા કોઈની બેઠી.
ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ.
નીચે નીચે તમે મૂકી આવે.
આવું નક્કી કરાવવા તમારા ઘરથી તમે વિચાર કરીને હેડ્યા છો.
હવે
આવું હું કુંભારાની માતા કહું
માં 20 વર્ષથી દુઃખ મળતું નથી માં.
હાચું માં.
હાચું માં.
નારિયેળ તો હમણાં મેલ્યા 6 7 4 5 વર્ષમાં.
કે ડોહા
આમાં
માડી.
આટલા દાડે તો દુઃખ દેનારા ડેરા ફરતા હતા
મામા.
અને તમે ભુવા બોલાવીને ભેળા કરીને એ જ ડેરાને બેહાડ દીધા.
મામા.
માડી.
ભાઈ આ તો ચોર તો ઓળે દોળે ગોમમાં ગળીમાં આવ્યો હતો
મારી. ઓય.
માડી.
અને દરવાજો ખુલ્લો મેં તે કીધું કે મોયા આયરો લ્યા,
મામા.
ભાઈ ભાઈ.
એટલે હાથે કરીને વર્યું છે.
કર્યો હતો.
હાચું
હવે ખોતો હતો જ
હાચું મારી.
પણ બરોબર હું કુંભારાની માતા બોલતી છું,
અરે મામા.
ભાઈ ભાઈ.
હું સંધની સધી બોલતી છું.
હા માં.
માડી.
હાચું.
તો ડોહા લાકડીઓ ચેટલે લીધી?
માં લાકડીઓ તો લીધી નથી અમે.
તમારી જવાનીની વાતો છે
ભાઈ ભાઈ.
ના માં અમે લાકડીઓ નથી લીધી.
નીચે દર્શન કરી નાખો.
ભાઈ. આજે યાદ કરો, જમીનનો ડખો ચેટલે પડ્યો, ઝઘડો ચેટલે પડ્યો.
એક ભેગા ગયા હોય તેમ.
ભાઈ.
ચલો બુની રે રે નેચે રે રે માચી લાગે.
આવું હું માતા કહું,
ન્યા લાગી તો પગે.
આવું હું જેવું પૂછું
માં જમીનનો તો ઝઘડો મારે કોઈ ભાઈ એમ તો છો નથી માં, કોઈ પાલખી મેં નથી છો.
ભાઈ
ભાઈ.
કોઈ વાંધો નથી, હાલ નંબર આવે તારો. એ રે રે દર્શન કરી
જમીન હારું વાડા હારું ડખો પડ્યો, આવું હું માતા કહું છું તને.
ભાઈ ભાઈ.
એ દાડાનું આ દુઃખ વેટાયેલું છે.
પાછું મોડા વાત કરે 12 આવે તાર.
માં એક ડખો એટલો હતો, અમારે ભોણી તો અમે ઘરથાર કરી તો એને પછી એને એમ કર્યું ગોમ ભેળું કર્યું, અમે અડધો ધ્યાન આલી પડી તમે તો અમે તો લીધી નથી ભાવ.
જો ચલો હડો.
ભાઈ ભાઈ.
શું બોલે?
હા
મામા.
હાચું માં.
હું પેલા બોલે કે વાડો જોવો, ગરથાર જોવો, જગ્યા જોવો ને એ બાબતનો ડખો પાડવો.
હાચું મારી.
ભાઈ ભાઈ.
તમે રાજી બાજી આલ્યું નહીં, પણ ગોમ ભેળું કરવાની વાતો આઈ તર આલ્યું.
ભાઈ ભાઈ.
બાપુ રાજી બાજીમાં આલ્યું તો પણ ગોમ એ થઈ કરે માં છે સાચી વાત.
ભાઈ, કારણ કે તારે સમાધાન થી પત્યું તો ગોમ ભેળું કરવાની જરૂર નથી.
નકર રાધી બાજી આલી નથી.
ગોમ ચાર ભેળું થાય ત્યારે તમે દોઢા હેડ્યા તો
રવિ ભાઈ રવિ.
બાકી ગોમ ભેળું થાય.
માં પણ એ મારો ભાઈ પેલા અમારો પા ખણાઈ ગયો ઓળનો ગોળ ધોળા હોય પછી ગોમ ગયો પછી આવીને ગોમ ભેળું કર્યું એની સાથે.
પાવતી બે બુક અહીંયા લઈ જાઓ, રવિ અહીંયા લઈ જાઓ.
વિચાર કર, આગળ દાડે ગોળ ખાધા ને હવારમાં ગોમ ભેળું થયું.
હા ભાઈ, એને ગોમ ભેળું કર્યું.
નેચે નહીં નાખે.
નીચે નીચે
નેચે
આ એ દાડાનું તારા ઘરમાં દુઃખ
નીચે ઉતરીને કાંઈ ગળે નથી.
નાખે નાખે
ના છે, ના છે.
હે,
નાખે. હવ
અને બહારનું છે
દર્શન કરી
આ થઈ છે નવણું હોય નવણું આયા
100% ખરું ખરું ને ખરું. આવું હું ગુભારાની માતા કહું છું તને. એ બહારનું દેવ છે,
પછી
હવ
સાચું છે.
હા માં.
એટલે બધીને લગાડે ઉપર ચડે ને.
એટલે તે તારા ભોણાથી વખો પડ્યો.
ના ના, બરાબર છે.
હા
ઓમ ભોણો થાય તારે,
આટલી મોની.
હા માં, પાકો માં,
અને એ ભોણાનું દુઃખ ભૂવો તો એના ઘરનો મરી ગયો લ્યા.
માં બાય
ત્રણ ભાઈઓનો પરિવાર હતો એમ મોંજેક મુક ઉભારાની માતા બોલી લે.
પાકો માં નો એનો ત્રણ ભાઈનો પરિવાર ખરો માં હો.
બાય બાય વાતડા આખા બોલ છે તો
ત્રણ ભાઈઓનો પરિવાર હોય તો મોંજેક મુક ઉભારાની માતા બોલી લે.
પાકું પાકું માં હો.
મારી મારી
આ દુઃખ એર્યું તારે વખો દેનારું આર્યું.
એક પિંચી દોઢ
આ જે દાડા તારે ગોરડાના પાક હોય એ દાડાનું દુઃખ તારા ઘરમાં વળ્યું. આવું હું ઉભારાની માતા કહું છું ભાઈ.
પિંચી પેટો બીજો બદલાવો.
સ્વભાવ વાળું મારો ભગવાન બોલતો હશે ને હું માતા બોલતી છું
મામા
મામા.
મારી
તો જગતમાં ફરતે ઝાપડીનું દુઃખ ખરું ખરું ને ખરું.
આરી બકલાલો લઈ ગયો.
હા માં.
મામા
ભાઈ, ઝાપડીનું દુઃખ ખરું તારે.
મારી મારી
માં એક પહેરુની વટી ખરી માં.
બારી
બેરુનો આખો તો ડોહા તમે કરો છો તો ખુદ ધોણા છે મન પૂછે છે કોટી છે.
માં હો, સાચી વાત. ના માં, તો વાત વટી છે તર બાપુ તો ને માં.
અહીં રહે તો પજે લાગો.
માં બધા ટાંદી હવે છે મારો બાપ.
અહીં રહે.
હે, તને ડોહાને જ પૂછું છું,
બધા ટાંદી હવે.
મામા
વાત સાચી બા,
દુનિયામાં ડેરું છું લ્યા.
વાત સાચી માં.
બાય બાય અહીં રહે.
દર્શન કરી બાબા.
હું કલર કર્યા વગર તો અમે બેહી દો, તમને કહીજો કે તમે ભૂવો છો એટલે ધૂણો તમે છો, દોઢ તમે લ્યો છો,
ભલે
ગુરુ
કલાક જો કીધું ને કલાકમાં આવી
અને તમે મને જધીન પૂછો છો કે મારા ભેરુમાં હું વટી છે.
કેમ બાપજી માં તમને ન પૂછે કેમ પૂછે માં?
અમે કલાકાર બીજા ત્રણ કલાક
હે,
તમને ન પૂછે માં તો કેમ પૂછે?
બધા પાવતી બની ગઈ બધી.
ગણી
તો ડોહા હોભળો,
આ રવિના બીજા મિલ
હા માં,
માં બીજા
સમય દાતો રહ્યું, ચોઘડિયું દાતું રહ્યું.
મારી
આ ભેરુનું ધૂપીડ્યું બાઠું મારીને આમ કીધું તું કે મારો ભેરું ન્યાય લાવશે.
હું ગણી લો હાચું હાચું ગણી લો હાથ તો મારવો પડે હંમેશા માટે હાથમાં હાસુ
હું ન્યાય તો આવણો જ આવે, પણ તમે એના ઘરમાં પેહી જા દઈ.
સાચી વાત સાચી માં,
હાસુ
આ એટલે તારા ભેરું તું ભૂલ્યો છે. આવું હું ગુભારાની માતા કહું છું લ્યા.
બાય બાય
એ દાડાનો તને ધૂણવા આવવાનો બંધ થઈ ગયો,
મામા
એ દાડાનો તને આકોટો કરવાનો બંધ થઈ ગયો.
અહીં
આવું હું માતા કહું છું ભાઈ.
સાચી માં, માં
હાસુ માં
માસ્તર મજા, મારો ભગવાન મજા કહેશે,
હતો.
રેડી ભાઈ થઈ ગયો ને તેમાં.
હું જેવું મજા કહું છું ભાઈ. 100% કેળીને એના અવસર ન કરો તો કુંભારોનું ડેરું મટી દઉં ભાઈ.
મામા એ તો માં તારી ઢીલ છે માં બાય
સ્વભાવ વાળો ખૂબ મજા.
ખૂબ માં હો.
કે ડોહા ધૂપ આલ્યો તો
નીચે કરો ને, નીચે દર્શન કરી લો, નીચે કરો ને ભાઈ.
મામા
તારા લીધે ઓમ કરીને
બાય
અને ભેરું મેલ્યો,
સ્પીડ રાખો, સ્પીડ રાખો.
મારી
અને તમે ને તમે ચેડે તમે ને તમે માં ઘરમાં પેઠા.
હાસુ માં
એ દાડાનો ધૂણતો બંધ થઈ ગયો.
હાસુ માં અહીં મળી.
સભાવાળું
બે સાઈડ
મારો ભગવાન મજા બોલતો હશે, હું જેવ મજા બોલતો છું.
માં
હું CN ભવાની માતા મજા બોલતી છું.
મામા.
તો આ એક ભેરુની ઓટી આરી હશે અને એક ભોણાની માતાનું દુઃખ.
હાચું માં.
આ બે નાકા હોજીને જિંદગી ભર મજા થઈ ગઈ.
બાય બાય.
માં તમારો ખુદ છે માં ઠીક રાખ્યું હું તો.
નગર આજ તો ભાઈઓ તાર ભેળા હેડતા નહીં
ના બા ભાઈઓ ભેળા છો.
ભાઈ,
હાચું માં.
એક માં હવે હું માં માં એક મસવાણી સધી મારા ભાઈની છોકરીને આવે છે,
એ બોજુ રાખે છે. હું ગાડો કરવા વાળી માતા છું ભાઈ.
મારે
કે છે કે હું મસવાણી સધી છું માં.
હા.
કુળની છે નહીં, કારણ કે એ કુળની છોકરા તમારે ઘણાય છે,
મારે.
હા માં, સાચી વાત હો,
એટલે માતા નવરીને એક તાર કુવાસીને પકડે.
વાત સાચી.
હાચું.
ભાઈ ભાઈ
પણ ઓમાં ત્રણ ડેરા છે,
હા
બાય.
અખત છે, મેલડી છે અને વીર છે.
માં.
ભાઈ
આ બારના છે,
હા
મારે.
એના ભાઈઓ ભેળા થઈને વળ કર દો.
મામા.
ભાઈ ભાઈ
જો આજથી મજા, બે અગરબત્તી ચાલુ કરો ને મજા થઈ જાય.
મારી. બાય.
ભાઈ ભાઈ મારી
મારો ભગવાન કે છે હે પ્રભુ, ખૂબ મજા.
મામા. મારી.
કંઠી ભગતની પહેરી છે.
ભાઈ
હા, સત્સંગ હોવા વ્યવહાર કરો છો.
મારે મારે એક સવાલ ચડે છે, એક જોડો આલો ને
જોડો
દોડાલો.
હા જે પાડી ભલે.
ભાઈ ભાઈ
22 નંબર.
વગર ભાઈ.
ભાઈ
માં.
મારી
ડોલી વગાડ દે. આ પેરું જૂનો શો છે, નવો થાય તારે.
ભાઈ ભાઈ
મામા. વગર ભાઈ.
ઘણા દાડા આયા. એ સભાવાળું,
મારી
આ બેઠો બેઠો એ અકળાઈ ગયો તો ખાસા વાળા થયા તા, નતો આવતો.
ભાઈ આચો
પણ તો ડોહા એટલે બે અગરબત્તી ચાલુ કરજો ને મજા બની જાય.
ભાઈ.
ભાઈ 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 સ્પીડ ફટાફટ ઘણું ફટાફટ.
આવું હું કુંભારાની માતા કહું છું. હે પ્રભુ,
બેન સાઈડ में દર્શક
ખૂબ મજા.
મામા.
ભાઈ
22 નંબર.
બાવી બેજો ભાઈ.
મારો ભગવાન મજા કે છે.
22.
22.
22 હમણાં
એ સભાવાળું મારો ભગવાન કે છે ને હું જેવું કોશું બોલ.
મામા.
ભાઈ ભાઈ
ચલો બોલ.
તારો ઘર ધણી તારા ઘર છોડીને જાતો રહ્યો.
મામા.
ભાઈ.
ફોન વોન બધા બંધ થઈ ગયા. તો હશે હતો પતો હતો નહીં.
નહીં. મારે.
અહીંયા રહે તો પછી લાગુ.
અને મોરાલની માતાની બાધા લીધી, ત્રણ દાડામાં આવી જાય માતા કે છે કરશે.
બાઈ લઈ લે.
અને ત્રણ દાડામાં તારો ઘરધણી આવી ગયો.
હા, બેન બેન.
એ બરોબર હું શેન વાની માતા બોલતી છું.
હા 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 હા, વહેલા આવજો.
તો ધણી તું કેતો બાયડીને તું ચો જોતો તું.
કે મારી મારે
તું કેતો તાર બાયડીને કોક તું ચો ફરવા જોતો.
હલકા આવતા રવિવારે નંબર લઈ દો.
કે મારી
ભાઈ ભાઈ.
બોલ.
કે માં માં કે ના કે મારી હું રાજી
માં નથી કેવું બધી મોટી રાસમાં.
માં કે છે તું તાર કે હવે તાર.
હું કહું છું મારી.
હે ચો જોતો તને પૂછું.
હા, કે મારી
ભાઈ.
માં તો અંતરી અમે મારું છે કહેવાનું તો બાળી છે, કોઈ ખોટું કહેવાની નહીં.
ચલો,
તો
તો બાયડી તારી વેમ કરીને બેઠી છે લે.
23મો નંબર ચાલે.
એમાં કજ્જો જ નીકળે છે એમનો તો, એટલે તો નાઠો હતો.
આ તારી બાયડી ઓમ કે છે તારી બીજી બાયડી છે.
ચલો બોલ, અહીંયા રે લઈ.
ધંધો જ નહીં કરવા તો રખવા આખો દાડી એ જ કજ્જા હેડ આખો દાડી
બોલ. 24 કલાક એ જ માથાકૂટ ચાલે છે
ભાઈ ભાઈ.
24 કલાક.
મામા મારી
વાત સાચી.
સભાવાળું.
બાઈ.
ભાઈ.
ચલો બાપા.
અને ઘરથી અડી કારણ કે આજ તો એ જ નક્કી કરાવવું છે ભુવાજી પાસે.
મામા
ભાઈ.
આવી વાતો મનમાં લઈને આવી આવું હું કુંભારાની માતા તને કહું છું.
મામા સાચું મારી.
ભાઈ ભાઈ.
બોલ. ખરું ને?
અરે બા નીચે
કોયલે ને કોયલે ત્યાં
ભાઈ
નીચે.
થાળ
નીચે જ નહીં.
કજ્જો ધીરે ચાલે, હું શું ના પાડું?
ભરેલો છે, થાળ ભરેલો છે, આરે ભરેલો. હવે સાલસી તો
હવે તો આજની શક્તિ છે તું માં હાથું તો તું ક્યાં
અરે બા
ઉતરો હવે.
બા રેડી ટ્રાફિક છે.
એનો વેમ વેમ નીકળે. મારામાં પાપ હોય તો તું સજા કરી ભોગવા તૈયાર છું, મને કોઈ જોતો નહીં.
લાવો નીચે ઉતરો. હા, રેડી જો.
નીચે જ બા દર્શન કરો,
ઓય રે રે તો
ત્રણ દાડા
નીચેથી બા નીચે.
એટલે જ દર્શન કરો હો.
તો જ હતા, ત્રણ દાડા તો જ હતા અને તેના ઘરે રોકાણા એટલું હું માતા તને પૂછું.
આરે ફૂલ જોજો.
ભાઈ ભાઈ.
વાત સાચી.
હગાવાલામાં રોકાણો નહીં તું.
ના મારી જૂઠું નહીં બોલો. આ તાર ગાદી ઉપર બેઠો અગાવાલા એને જ રોકાણો
અહીંયા રે તો ફૂલ.
તમોન કીધું ને હગાવાલા ની રોકાણો.
નહીં કે
મામા
ભાઈ.
ખોટી વેમો કરે અગાવાલાનું નામ લઉં તો.
શું?
હા, એને તેમ કીધું કે તું લક્ઝરીમાં જતો રહ્યો.
જય
ભાઈ ભાઈ.
મારે ચલો ફટાફટ ફટાફટ.
એ બરોબર હું શેન ભવાની માતા બોલતી છું.
મામા
તો તારા ધણી બીજી કોઈ બાયડી નહીં એમ કાઢજે.
ભાઈ ભાઈ
ભાઈ.
હું માતા પેલા બોલી,
ના નહીં તો માતા કે શાંતિ રાખ
હું જેવું પેલા બોલ્યું લે.
ભાઈ.
એનું માં શું કહે કે તું વેમ મારામાં કોઈ પાપ નહીં, વેમ છોડ દે.
ભાઈ ભાઈ.
અલે અવાજ નહીં ભાઈ.
ભાઈ અવાજ બંધ બધા.
ચલો બાપા.
માત કી જય. અરે
હવે બુની વસ્તુ બધી ભરી પટાવું છે.
કીધું એ કીધું રોકાઈ ગયા તો પતી ગયો હવે શું?
ચલો બાપા.
બસ સ્પીડ રાખો.
માં.